નમસ્કાર મિત્રો, JP FOOD VDOમાં ફરીથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આશા રાખું છું કે તમે બધા મિત્રો એકદમ મજામાં હશો, સ્વસ્થ હશો. મિત્રો આજે તમને સરસ મજાના મગ પુલાવ બતાવી દેવાના છે. આપણે આવી ગયા છે dabhaaan chokdi. dabhaaan chokdi આવી ગયા છે મિત્રો. આપણે નડિયાદની અંદર જે dabhaaan chokdi છે ત્યાં આગળ આવી ગયા છે. આ Shree bunglows નવી સોસાયટી બની ગઈ છે અને આ બ્રિજની નીચે જ સરસ મજાના મગ પુલાવ તમને બતાવી દેવાના છે. ત્યાં છે ગોપાલભાઈ. ગોપાલભાઈ જોડે આપણે સરસ મજાની વાત કરીશું અને તમને સરસ મજાના મગ પુલાવ બતાવી દઈએ. મિત્રો જોઈ લો, આ dabhaaan chokdi છે. આ જોઈ લો dabhaaan chokdi. અહીંથી તમે આ બાજુથી આવો એટલે કિસ્મત કાઠિયાવાડી હોટલ, અહીંથી કિસ્મત કાઠિયાવાડી હોટલ તમને બધાને ખ્યાલ આવી ગયો હશે. આ બાજુ તુલસી જોઈ લો, તુલસી હોટલ અને આ dabhaaan chokdi છીએ આપણે. અને અહીંયા આગળ સમ્રાટ મગ પુલાવ, ત્યાં છે ગોપાલભાઈ. ગોપાલભાઈ જોડે આપણે સરસ મજાની વાત કરીએ. ચાલો ગોપાલભાઈ, જય મહારાજ.
જમરા જમરા
અમે અમારા બધા વ્યુઅર મિત્રોને લઈને તમારે ત્યાં આવી ગયા છીએ.
બરોબર છે.
શું વસ્તુ આજે બતાવવાના છો?
આજે આપણે મગ પુલાવ બતાવીશું.
અને અચ્છા, ઓકે ઓકે, જોઈ લો મગ પુલાવ સરસ તૈયાર થઈ ગયો મિત્રો. તમને પ્રોસેસ પણ બતાવી દેવાની છે. વાહ ભાઈ વાહ, સરસ સરસ. ગોપાલભાઈ, કેટલા ટાઈમથી કામકાજ ચાલુ છે અને એડ્રેસ અને ટાઈમિંગ એ બધી થોડી વાત કરી દો.
આપણે લગભગ 2.5 મહિનાથી આપણે અહીં ચાલુ છે અને સવારમાં 8 વાગે આવી જાઉં છું અને 2:30 વાગે લગીને હું
અચ્છા, બરોબર. સવારે 8થી બપોરે 2:30 વાગ્યા સુધી, બરોબર.
બસ.
અને એડ્રેસની પણ થોડી વાત કરી દો અમારા વ્યુઅર મિત્રો.
એડ્રેસ એટલે આપણે શ્રી બંગલોજની સામે, dabhaaan chokdi, નડિયાદ રોડ.
અચ્છા, dabhaaan chokdi. જો ઓકે, જોઈ લો મિત્રો, આ Shree bunglows, આ તમને Shree bunglows જોઈ લો. આ Shree bunglows ઝૂમ કરીને બતાવી દઈએ. અને આ બ્રિજની નીચે જ dabhaaan chokdi છે, આ બ્રિજની નીચે જ છે, જોઈ લો.
હા, બ્રિજની નીચે.
વાહ ભાઈ વાહ, સમ્રાટ મગ પુલાવ. જય મહારાજ ગોપાલભાઈ, શું બનાવવાના છીએ આપણે આજે?
જમરા. આજે આપણે મગ પુલાવ બનાવવાનો છે.
બરોબર, ઓકે, સરસ સરસ. જો મિત્રો, સરસ મજાનો આજે મગ પુલાવ બતાવી દઈએ તમને. એકદમ નીટ એન્ડ ક્લીન જગ્યા, જો બધું ઢાંકેલું રાખેલું છે અને બહુ સરસ તમને આજે મગ પુલાવ બતાવી દઈએ. આ બધું કોબીજ ને કેપ્સિકમ ને બધું કાપેલું છે, જો મિત્રો. વાહ ભાઈ વાહ. ગોપાલભાઈ, અહીંયા આગળ કેટલો ટાઈમ થઈ ગયો તમારે?
આપણે લગભગ 2-2.5 મહિના થઈ ગયો.
વાહ ભાઈ વાહ, સરસ સરસ સરસ. ડુંગળી પણ આવી ગઈ છે જુઓ. અને એ ડુંગળી અલગ રાખેલી છે, એવું નહીં કે પેલા આ કેપ્સિકમ ને એની અંદર, કેમ કે એનું પાણી અલગ છૂટતું હોય છે. અને બીજું કે કોઈને સ્વામિનારાયણ કોઈને જોઈતું હોય તો એ પેલું મિક્સ થઈ ગયું હોય તો એ પછી કામમાં ના લાગે સલાડ.
હા, મળી જાય એટલા માટે બે કરી લાખ.
અચ્છા, વાહ ભાઈ વાહ, જો અલગ રાખેલું છે કામકાજ.
સ્વામિનારાયણ તો બંને આલું છું.
અચ્છા, એ અને જૈન સ્વામિનારાયણ અલગ રાખેલું છે આપણે, એનો તવાઈ એ અલગ રાખેલું જો એ અલગ.
હા, એ અલગ અલગ છે. એ નાની રાખું, આ મોટી છે.
વાહ ભાઈ વાહ, સરસ સરસ.
ગોપાલભાઈ, તમારા ખાણીપીણીનું કેટલા ટાઈમથી ચાલે છે એની તો પણ થોડી વાત કરો.
લગભગ 3-4 વર્ષથી મારું ચાલુ હતું, પણ વચ્ચે મેં નોકરી કરતો હતો.
અચ્છા, બરોબર.
1.5 વર્ષ નોકરી કરી,
અચ્છા, અને આ પોતાનું સ્ટાર્ટઅપ શરૂ કર્યું છે.
આ પોતાનું ચાલુ કર્યું.
વાહ ભાઈ વાહ, સરસ સરસ. ટામેટા આવી ગયા છે મિત્રો, જોઈ લો. આ મસાલો આવી ગયો છે, ગરમ મસાલો, બરોબર.
આપણે ગરમ મસાલો,
સુગંધ જે આવવાની શરૂ થઈ ગઈ છે ગોપાલભાઈ. વાહ ભાઈ વાહ, સુગંધ આવવાની જે શરૂ થઈ ગઈ છે મિત્રો, એક નંબર. સરસ મગ પુલાવ બતાવી દઈએ મિત્રો તમને આજે.
આપણે આની અંદર ચટણી નાખીશું.
વાહ ભાઈ, ચટણી જોઈ લો મિત્રો, ચટણી અને બધી વસ્તુ ઢાંકેલી રાખેલી છે. વાહ ભાઈ વાહ, બધી વસ્તુ ઢાંકીને રાખેલી છે. જો મિત્રો, જ્યારે બનાવવાનું થાય ત્યારે જ બધું ખોલે છે. એટલે જુઓ મિત્રો, બધું સાફ ચોખ્ખા કપડાથી જોઈ લો, બધું ઢાંકેલું, નીટ એન્ડ ક્લીન વસ્તુ. ગોપાલભાઈ એકદમ એનો હાઇજીનનું, ચોખ્ખાઈનું એટલું ધ્યાન રાખેલું છે. Boil rice. ગોપાલભાઈ, આ રાઈસ કયા વાપરવાના એ પણ વાત કરી દો અમારા મિત્રો.
હા, આપણે બોઇલ રાઈસ વાપરીએ.
બરોબર. અને બાસમતી જે મને લાગે, બાસમતી ચાવલ છે, જોઈ લો મિત્રો, જે પુલાવમાં વપરાય એ જ બાસમતી.
હા, બાસમતી. હા, એ જ.
વાહ ભાઈ વાહ, મગ, વાહ ભાઈ વાહ, જોઈ લો મિત્રો, મગનો દાણો પણ એકદમ મોટો મોટો જોઈ લો તમે, છે ને.
આ છે આપણા મગ.
ઉપરથી મસાલો આવી ગયો છે, બધું સરસ મિક્સ કરી દેવાનું. ગોપાલભાઈ, આ મોટા તવાની અંદર લગભગ લમસમ કેટલી ડીશ નીકળી જતી હશે?
હા, લગભગ 25-30 રૂપિયા.
વાહ ભાઈ વાહ, સરસ સરસ. હવે ડીશની વાત થઈ જાય તો જોડે જોડે એ પણ વાત કરી દો કે શું ભાવ રાખ્યો છે આપણે?
આપણે ડીશના 30 રૂપિયા લઈએ છીએ.
30 રૂપિયા.
હા, આ ડીશ છે આપણી, આપણે 30 રૂપિયા લઈએ છીએ.
અચ્છા, ઓકે Okay okay. અને ગોપાલભાઈ, પાર્સલ કરી આપો છો કે?
હા, પાર્સલ છે ને આપણી જોડે, પાર્સલ પણ છે.
વાહ ભાઈ, જો આ ટીનની અંદર પાર્સલ થઈ જવાનું મિત્રો. પાર્સલનો કોઈ ચાર્જ રાખ્યો છે કે કોઈ ચાર્જ નહીં?
ના, 30 રૂપિયા જ છે, કોઈ ચાર્જ.
વાહ ભાઈ વાહ, સરસ સરસ, એકદમ મસ્ત સુગંધ આવી છે. સવાર સવારમાં આવો nasto મળી જાય મિત્રો, મજા પડી જાય. વાહ, તેલ સરસ બધું મિક્સ થઈ ગયા પછીની પણ એકદમ મસ્ત સુગંધ આવે છે મિત્રો. dabhaaan chokdi છે, dabhaaan chokdi જોઈ લો. આ Shree bunglows સામે દેખાતું હશે તમને, જોઈ લો Shree bunglows. ત્યાં ગાડી સરસ મજાના મગ પુલાવ ગોપાલભાઈ આપી રહ્યા છે. 2.5 મહિના થઈ ગયા ગોપાલભાઈ તમારે અહીંયા.
હા, 2.5 મહિના થઈ ગયા, રેડી થઈ ગયા છે.
વાહ ભાઈ વાહ, સરસ સરસ, વાહ. એટલા માટે સરસ તમને ડીશ બનાવી બતાવી દઈએ મિત્રો. અને ગરમ કરીને જ આપવાનું, ભલે ગમે તે એક ડીશનો ઓર્ડર આવ્યો હોય તો પણ ગરમ કરીને જ આપવાનો.
હા, ગરમ કરીને આપવાનું.
વાહ, ઉપરથી દહીં આવી જશે.
આ દહીં છે આપણે,
વાહ, દહીંની ક્વોલિટી પણ એકદમ સરસ છે, એવું નહીં કે પાતળું પાણી, છાશ, દહીં એટલે પ્યોર દહીં, તમને ઉપરથી ચટણી.
આ ચટણી છે આપણે.
વાહ, સરસ ડીશ તૈયાર થઈ ગઈ છે. વાહ ભાઈ વાહ. જય મહારાજ.
જય મહારાજ.
શું નામ છે તમારું?
રણજીતભાઈ.
રણજીતભાઈ, તમને કેવો ટેસ્ટ લાગ્યો મગ પુલાવનો, એની પણ થોડી વાત કરો.
બહુ જોરદાર ટેસ્ટ લાગ્યો.
અને કેટલા ટાઈમથી તમે અહીંયા આગળ ખાવા માટે આવો છો?
હું આજે પહેલી વાર જ આવ્યો.
First time. અચ્છા, તો તમે
આવવાનું કે અહીંયા આવીશું યાર, આ બાજુ આવીશું 100%.
અને શું કહેશો અમારા વ્યુઅર મિત્રોને આવવા માટે?
બધાને આવે અને આવું આનંદ ઉઠાવે ખાવા માટે.
ઓકે.